ખ્રિસ્ત શિર છે અને તમે તેમનું શરીર છો. જ્યાં સુધી કોઈ વ્યક્તિ જીવે છે, શરીરના બધા અવયવોને શિર નિર્દેશિત કરે છે. તે જ રીતે તે પરમેશ્વર પવિત્ર આત્મા છે જે તમને સૂચના આપે છે જેથી તમે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકો. પવિત્ર આત્મા પરમેશ્વરે તમને આશીષ આપવા માટે તમને સાબ્બાથ દિવસ વિશે શીખવ્યું અને તેમણે તમને પાસ્ખા વિશે શીખવ્યું, જેથી તમે આપત્તિઓથી બચી શકો, અનંત જીવન પ્રાપ્ત કરી શકો અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકો. બાઇબલ કહે છે કે તે ઉદ્ધાર લાવવા માટે બીજી વાર પ્રગટ થશે. પિતા આન સાંગ હોંગ તે છે જેમણે તમને શીખવ્યું કે અનંત જીવન પ્રાપ્ત કરવા માટે તમારે શેની સૌથી વધારે જરૂર છે. બધા વચન જે પવિત્ર આત્મા તમને નિર્દેશિત કરે છે, આજ્ઞા કરે છે અને તમને વિનંતી કરે છે તે જીવન હોવાથી, તેથી તમને પવિત્ર આત્માની જરૂર છે. પરમેશ્વરની સંતાનોના રૂપમાં જ્યારે તમે પરમેશ્વરના પવિત્ર આત્માને શોધો છો, ત્યારે જ તમે જે આશીષ ઈચ્છો છો તે પ્રાપ્ત કરી શકો છો. તે પવિત્ર આત્મા હતો જેણે ફિલિપને ખોજાને પ્રચાર કરવા અને તેને બાપ્તિસ્મા આપવા માટે નેતૃત્વ કર્યું. ફિલિપ એક શિષ્ય હતો જેણે પવિત્ર આત્માના વચનોને પૂર્ણ રીતે ગ્રહણ કર્યા અને તે બીજાઓને બચાવવાની ઈચ્છાથી ભરપૂર હતો. આ રીતે પવિત્ર આત્માએ ફિલિપને રથની સાથે જવા માટે કહ્યું. જ્યારે પાઉલ પ્રચાર કરી રહ્યો હતો, ત્યારે પરમેશ્વરે લુદિયાનું હૃદય ખોલ્યું જેથી તે પાઉલનો સંદેશો સાંભળી શકે. પાઉલે ઈસુ જે ખ્રિસ્ત છે નો પ્રચાર કરવા માટે પોતાનું હૃદય, મન અને આત્માને સમર્પિત કરી દીધો, કેમ કે તેણે પોતે જે ઈચ્છતો હતો તે નહીં, પણ જે પવિત્ર આત્મા ઈચ્છતો હતો તે કર્યું. તે જ્યાં પણ ગયો તેણે ઘણા ફળ ઉત્પન્ન કર્યા. તમારે પણ પરમેશ્વરની ઈચ્છા અને પવિત્ર આત્માની સૂચનાઓ પ્રમાણે સુવાર્તાનું કાર્ય કરવું જોઈએ, નહીં કે તમારી પોતાની ઈચ્છા પ્રમાણે. જો કે ક્યારેક ક્યારેક તમે પ્રાર્થના વગર કામ કરો છો, એવું કામ કરો છો કે જે પવિત્ર આત્મા તમારી પાસે કરાવવા નથી ઈચ્છતો, અથવા પરમેશ્વરના વચનનું પાલન કરવામાં નિષ્ફળ થાવ છો અને પરિણામ સ્વરૂપ તમને પવિત્ર આત્માની ભેટ પ્રાપ્ત નથી થતી. પરમેશ્વર કહે છે કે તમારે સુમેળમાં રહેવું જોઈએ, તમારા ભાઈઓ અને બહેનોનો વિચાર કરવો જોઈએ અને પરમેશ્વરનો મહિમા પ્રદર્શિત કરવો જોઈએ. પણ જો તમે ખરાબ વર્તન કરો છો અથવા તમારા ભાઈઓ અને બહેનોને દુઃખ પહોંચાડો છો, તો ભલે તમે તેમને પ્રચાર કરશો તો પણ પરમેશ્વર બીજાના હૃદય નહીં ખોલે.
જો તમે શિર ખ્રિસ્તની સૂચનાઓનું પાલન નહીં કરો, પણ પવિત્ર આત્માની વિરુદ્ધ જાઓ અને ફળ માંગશો, તો પરમેશ્વર તમને ફળ નહીં આપે. સુવર્ણચંદ્રક જીતવા માટે રમતવીરો સંયમ રાખે છે અને તેમના કોચની સૂચનાઓનું પાલન કરે છે. તમારા કોચ પરમેશ્વર છે. તમે સ્વર્ગના રાજ્ય તરફ દોડનારા દોડવીરો છો. મને આશા છે કે તમે પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરશો અને સ્વર્ગમાં સોનાનો મુગટ પ્રાપ્ત કરશો. પવિત્ર આત્મા કહે છે કે આ જગતનું રૂપ તમે ન ધરો, પણ જો પરમેશ્વરના લોકો તે જોતા અને કરતા દોડમાં દોડે જે તેમણે ન જોવું અથવા ન કરવું જોઈએ, તો તેઓ અયોગ્ય ઠરાવવામાં આવશે. પવિત્ર આત્મા કહે છે કે તેઓ સાંભળે કે ન સાંભળે તેમને પ્રચાર કરો, પરંતુ જો કોઈ વિચારે છે તે નહીં સાંભળે અને પોતાના વિચારો પ્રમાણે કાર્ય કરે છે, તો તેઓ પવિત્ર આત્માનો અસ્વીકાર કરી રહ્યા છે. તમારે પવિત્ર આત્માના નિર્દેશોનું બરાબર પાલન કરવું જોઈએ. કૃપયા વિશ્વાસની દોડ દોડો અને દરેક બાબતમાં આત્મસંયમ રાખીને ઇનામ મેળવવા માટે અંત સુધી આગળ વધો. બાઇબલમાં ઘણા સાક્ષીઓ છે જેમણે વિશ્વાસની દોડ જીતી લીધી છે. નૂહે પરમેશ્વરની આજ્ઞા પ્રાપ્ત કરી એક વહાણ બનાવ્યું અને ભેટ તરીકે ઉદ્ધાર પ્રાપ્ત કર્યો. અને દાઉદ પરમેશ્વર પર વિશ્વાસ કરીને ગોલિયાતને હરાવવા માટે નીકળી પડ્યો અને ઇઝરાયેલને બચાવ્યું. જ્યારે દાનિયેલના ત્રણ મિત્રોએ પવિત્ર આત્માની ઈચ્છાનું પાલન કરતા કહ્યું, અમે મૂર્તિને દંડવત નહીં કરીએ, તો તેમનું રક્ષણ કરવામાં આવ્યું. અને જ્યારે તેમને બળતા અગ્નિના ભઠ્ઠીમાં ફેંકવામાં આવ્યા ત્યારે એક વાળ પણ બળ્યો નહીં. જો મૂસાએ ફારૂનની સૂચનાઓનું પાલન કર્યું હોત તો તે મહિમાનો આનંદ માણી શક્યો હોત, પરંતુ તેણે સ્વર્ગના રાજ્યના ઇનામની રાહ જોતા પવિત્ર આત્માની સૂચનાઓનું પાલન કર્યું. પવિત્ર આત્માના વચનોનું પાલન કરનારા અસંખ્ય પૂર્વજો પ્રેરિત પાઉલ, પિતર, યાકૂબ અને યોહાન હવે સ્વર્ગના રાજ્યમાં છે. જો તમે જીવન આપનારા આત્માના નિયમનું પાલન કરશો તો તમે પાપ અને મરણના નિયમથી મુક્ત થઈ જશો અને સ્વર્ગીય રાજ્યમાં જશો. તમે તમારી શક્તિથી જીતી શકતા નથી, પરંતુ માત્ર પવિત્ર આત્માના નિયમ દ્વારા. પવિત્ર આત્મા તમારી નબળાઈઓ જાણે છે, તમારા માટે મધ્યસ્થી કરે છે અને તમારી સમૃદ્ધિનો માર્ગ ખોલે છે. તમારી પ્રાર્થનાઓ પણ સાથે હોવી જોઈએ.
જે લોકો પવિત્ર આત્માને શોધે છે તેઓ શુદ્ધ, શાંતિપ્રેમી, વિચારશીલ, આધીન, દયાથી ભરેલા અને સારા ફળ છે. મને આશા છે કે તમે પવિત્ર આત્માના વચનો પ્રમાણે વિશ્વાસની દોડને ખંતથી દોડશો અને સ્વર્ગના રાજ્યમાં સોનાનો મુકુટ પ્રાપ્ત કરશો.